રાજ્યમાં કુલ 8326 ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનું આયોજન થયું, ત્યારે સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી માટે મતદાન થયું. અહીં જામનગરમાં 187, ગીર સોમનાથમાં 63, દેવભૂમિ દ્વારકામાં 69, રાજકોટમાં 45, જૂનાગઢમાં 110, તો અમરેલીમાં 89 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ. સાથે જ ભાવનગરમાં 220, મોરબીમાં 27, પોરબંદરમાં 15 તેમજ સુરેન્દ્રનગરમાં 30 ગ્રામ પંચાયતો માટે મતદાતાઓએ મતદાન કર્યું.
ગીર સોમનાથ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે મતદાન પૂર્ણ થયું છે. અંદાજિત 80% જેવું સમગ્ર જિલ્લામાં મતદાન થયું છે. ત્યારે મતદાન પૂર્ણ થવાના સમયે અમે એક મતદાન મથકની નજીક પહોંચ્યા છે. સમગ્ર દિવસ દરમિયાન મતદારોમાં ઉત્સાહ હતો મતદાનનો. દિવ્યાંગ મતદારોને પણ પોલીસે મદદ કરી હતી. પોલીસ ખડે પગે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો અને સમગ્ર જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે મતદાન પૂર્ણ થયું છે.
બધા લોકોએ અહીંયા સહી કરી હોય ગ્રીન પેપર સીલમાં.
હવે હજી
નહીં, નિમણૂક નહીં એને, એટલે તો હું બોલાવી લઉં છું, રિપોર્ટ કરી દઉં એને. એ સર શિક્ષક છે કોઈ અને એને મામલતદાર સાહેબે મોકલ્યું એવું કહે છે. હું એને.
હજી એક બેન આવે છે. વોર્ડ નંબર 4, 492.
આજનું મતદાન ગીર સોમનાથ જિલ્લાના ઓલ ઓવરમાં સારું એવું વાતાવરણ હતું. વાદળછાયું વાતાવરણ હોવા અને વરસાદની સિઝન પણ હોવાથી લોકો પણ જોરદાર ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સરસ મજાનું શાંતિપૂર્વક મતદાન થયેલું છે. સાથે સાથે ઝોનલ અધિકારી સાહેબનું પણ એક સારી એવી કામગીરી હતી, તેમજ સમગ્ર પોલીસ સ્ટાફની પણ સારી એવી કામગીરી હતી અને સમગ્ર શાંતિપૂર્વક મતદાન થયેલ છે.
કેટલા ટકા અંદાજે મતદાન?
અંદાજે મિતિયાજ ગ્રામ પંચાયતમાં અત્યારે હાલમાં હું છું ત્યાં 78-75ની એવરેજ છે અને બહુ શાંતિપૂર્વક અને લોકોએ ઉત્સાહભર મતદાન કરેલ છે.